ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રીની ધરપકડ કરવામાં આવી છે. મહામંત્રી રાજેશ સોનીની સીઆઈડી સાયબર ક્રાઇમે ધરપકડ કરી. ફેસબુક ઉપર ભારતીય સેના અને ઓપરેશન સિંદૂર અંગે વાંધાજનક પોસ્ટ કરી હતી, જેના કારણે કાર્યવાહી કરવામાં આવી. જો કે રાજેશ સોનીની અટકાયતને લઈને રાજકારણ ગરમાયું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું કે આતંકવાદીની જેમ સાયબર ક્રાઇમ કાર્યવાહી કરી રહ્યું છે, આ રીતે ધરપકડ નહીં ચલાવી લેવાય. દેશના સૈનિકોને પૂરતો શ્રેય મળવો જોઈએ, સરકારમાં બેઠેલા નેતાઓએ શ્રેય ન લેવો જોઈએ.
દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાંબાઝ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાંબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એક એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો, જેલમાં.